રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના આઠ આઠક જેવું થાય છે ને આપણે વાડીએ છીએ અને ઘરેથી આજ વિડીયો ચાલુ નથી કર્યો. એનું કારણ એવું હતું કે મજૂર આપણે તલી વાઢવાવાળા આવ્યા છે આજે અને મેળ આવી ગયો છે વાઢવાનો. એટલે આપણે કાલે ખરી ગઈ બધી ટૂંકમાં જ્યાં પહેલાં વાઢેલા હતા એ અને સાપે થઈ ગઈ ને વહી ગઈ ઘરે એ અને મેળ આવી છે તો આજ વેસાઈ જશે. <laughs> ગોંડલ નથી મોકલી, અહીંયા જો મેળ આવે તો અહીંયા દઈ દેવી છે. હવે જોઈ આગળ શું કરવું એ બરોબર. કદાચ જો ન મેળ આવે તો પછી કાલ ગોંડલ જવા દેવી છે. એટલે એ સાઠ મણની ઉપર સાઠ મણની આજુબાજુ તૈયાર થઈ ગઈ છે. આપણે જે છ વીઘાની વાઢી હતી ને એ અને નીચલી જે ત્રણ વીઘાની રહી, ત્રણ હવા ત્રણ વીઘાની એ આજ વાઢે છે. ટૂંકમાં માણસોનો મેળ આવી ગયો છે એટલે એ વાઢવાનું કામ ચાલુ છે. અને વાઢવાનું માણસો છે મહારાષ્ટ્રના અને જૂના માણસો આમ જોકે આવેલા છે પહેલાં ઘણા પહેલું અને પોરે આવ્યા હતા અને ઓન ટૂંકમાં નહોતા અને કાલે જ આવ્યા છે હજી અને સીધા જ આપણી ત્યાં આવી ગયા ટૂંકમાં. એટલે માણસો આવી ગયા ને જો અમે ટૂંકમાં આ સાફ કરી કેમ કેવું નીકળે છે
હા, નથી નીકળતું બહુ. રામ રામ ને સીતારામ બધાને.
આપણે જે તલનું ઠેસર રાખ્યું હતું ને એમાં ભૂકી ભેગી કોઈક દાણો ગયો હોય એમાં નીકળશે મને એમ છે બે કિલો જેટલી કા.
હા, બે ત્રણ કિલો નીકળશે તો પવન નથી એટલે વી ગયો.
હા, પવન નથી તેવું બધું છે ને વાઢવાનું જો ચાલુ કરી દીધું છે અને પવન એ વાવલવું છે, પવન છે નહીં. હવે મગફળીમાં ઝાડવા લેવાના કેટલા વાતના રહ્યા તે લઈ લેવા છે કે અટાણમાં હું આમાં ઓલા બાથરૂમ દાંતી હાંકી નાખું કે
છ વાતર નથી. હા, એ લેવા જ છે. એ
આ આ ઉભરાવાળી હારમાં
આખું હે ને.
જો કેટલી કોથરી તલની ભરી એવા હે
એ કઈ નહીં, હજી શું કોઈ એમાં થાય.
એમાં ન નીકળે ને પવન નથી અત્યારમાં. પવન ગોથા મારે ઘડીક આમથી આવે ને ઘડીક આમ ઉમેશ હોય નહીં અત્યારમાં જો કે પવન પણ નીકળે એમ છે અડધું તગારું કે પોણું તગારું એટલી કદાચ નીકળશે.
પવન નથી એટલે નકર વળી કાંઈક તગારું દોઢ તગારું નકર કાઢો.
એટલે એ જે ઠેસરની ફૂંકમાં ગઈ હોય ને ભૂકી એના ભેગો કોક દાણો હોય એ કાઢે. એટલે ખર ખરું ટૂંકમાં પહેલી વારનું ચોખ્ખું થઈ જાય કા એ કાંધું પીસું હોય ને એ બધું રિપેરિંગ કરે છે. અને કાલ પછી એ રિપેરિંગ નહોતું કર્યું, કાલે આપણે બધું ભરીને કાંઈ કા વરસાદની બીકે ભાગી ગયા હતા ઘરે,
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને.
તેવું કામ કરે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હવે મગફળીમાં ઝાડવા લેવાના રહ્યા છે છ વાતરના, એ લઈ લે તો આગળ પછી.
પવન નથી કીધું આ અહીંયા હવે લઈ લે.
હા, જો આપણે આ ગાજર આમાં હતા બે ક્યારા, એમાં ખડ ને ગાજર ને એવું બધું ટૂંકમાં વીણવાનું છે. અને રાપ મારી દીધી છે મોટા ટ્રેક્ટરે, જો રાપ કમ્પ્લીટ લાગી ગઈ. અને આ અહીંયા સુધી ગાજર હતા ને અહીંથી પછી આ મકાઈ હતી, એટલે એમાંય જો એમાં તો ખડ જ છે, ગાજર નથી. અને ખડે હમણાં તો છે ને થઈ ગયું મોટું મોટું, કારણ કે લેવાનો વારો હમણાં આવતો નહીં. કેમ અને મગફળીમાં ઝાડવા થઈ ગયા હતા મોટા મોટા. એટલે મગફળી તો જો કે હવે કાઢવાની જ છે, આજ કાઢી કે કાલ કાઢી એવું છે ટૂંકમાં. આજ આદર ન થાય વરસાદનો એટલે કાલે કાઢવાની જ છે. પણ ટૂંકમાં ઝાડવા લઈ લઈને તો ફાયદો શું થાય કે જેમાં ઝાડવા ઝાઝા છે ને મોટા ખડના બિયારાવાળા હતા, હકા પોપટડીને એવું બધું, કેમ એટલે એ બધું લઈ લઈને તો બિયારો ખોટો ખરે નહીં અને ભેગું પાલા ભેગું મગફળી ભૂકા ભેગું આવે નહીં.
હા.
એટલે એ ફાયદાથી મગફળીમાં ઝાડવા લેવાઈ ગયા છે. અને તલ કાજી જે આપણે કાંધું પીસું ચોખ્ખું કરવાનું હતું એ પણ થઈ ગયું છે. અને તલ વાઢવાનું ચાલુ છે આજ. એમાં જો આપણે ઓલી જે ઓલી કટકી રહી એમાં હવે છેલ્લા વાતર રહ્યા છે, પછી આ કટકીમાં આવી છે. એટલે આજ તો હજી નહીં પૂરું થાય, કાલે પૂરું થાય, કારણ કે વાઢીને પૂરા વારશે અને ઉભળા કરશે. હાલો સાફ મૂક્યો હાલો. એટલે રાપ પછી જ આમાં બધી મારી દીધેલ, કીધું લેવામાં ખૂતેર આવે. આમાં બધી ખાસા ખુશીમાં બધી મારી દીધી આમાં. એટલે પછી આમાં કાંઈક થોડું ઘણું જે વાવવું હોય ને શાકભાજીને એવું તે વાવી દેવું. ને આમાં આપણે હજી ગાજરવાળું રહ્યું ને એમાં ખડ વાવવું છે, એ બે વાતર ખડ વાવવું છે આવડું આ ઝીંઝવો. એટલે એ હજી વાર છે થોડીક, પણ નવરા થોડાક થાવું ને એટલે આ બે વાતર બાંધીને અને તૈયાર કરી લેવું. પછી આ ખડ જે આમાં ને આમાંથી ટૂંકમાં બિયારણ થાય અને એ બધું કે રીતે વવાય એ પણ તમને આગળ વિડીયોમાં જોવા મળશે, બરાબર. તો એનું વાવેતર આપણે અહીં ઝીંઝવાનું કરવું છે પાછું. અને હવે આ આ ખડ રહ્યું ને આમ પૂરું થવાની તૈયારીયું છે, એટલે એને પછી ખેડી નાખવું છે, થઈ જાય ચોખ્ખું અહીંયા. અને અહીંયા પછી પાછું વીએ છે બીજું બધું શાકભાજી. અને આ ખડ બે વાતર ઓલા એના એ રહ્યા ના હોહરવો પટો આ શાકભાજીનો, ઓલો શાકભાજીનો, એ બધું શાકભાજીનું થઈ જાય. ડુંગળી હતી આપણે અહીંયા અડધો કે એટલો વાતર, આવડું વાતર હતું વીસેક ફૂટનું, બે કટ્ટા થઈ. એ પણ હજી ઓયડીમાં જ પડી છે. કાલે પછી લેવાનો વેત નહોતો આવ્યો, કારણ કે જો એ લેવા બે તો વરસાદ આંબી જાય એમ હતો. અને કાલે આદર બહુ હતો એમ, આપણે ઠેસર હાલી રહ્યું ને તલનું, એટલે આદર બહુ હતો ને હાવ પવન એમ નથી થઈ ગયો હતો ને બધું કીધું વરસાદની બીકની હિસાબે લણી નાખી હતી કાલે સવારમાં. આપણે મગફળી વાવવા ગયા તો એ લણી નાખી હતી, પણ લેવાનો અહીંથી ટૂંકમાં વારો એ આજ લેતા જાઉં. કાલે મિત્રો દસ કિલોમીટર સેટો હતો વરસાદ. કેટલો કેટલો સેટો હતો બાપા?
અર્જુન બહુ હતો.
કાલ તો
આપણા ગામથી કેટલો સેટો હતો?
આપણા ગામથી
જેતપુરમાં તો દસ કિલોમીટર.
જેતપુરમાં તો હારામાં હારો હતો.
હા, એમાં તો હતો.
આમ દેવકીનું દેવકીની ઓલી બાજુ ખજૂર હડમતિયા મને એમાં હતો. એટલે એ બધું દસ બાર કિલોમીટરના એરિયામાં ટૂંકમાં સેટો વરસાદ કેવો હતો અને એ આડે વગડે પાણી કાઢી નાખે એવો.
આડે વગડે હો, આડે વગડે કાઢી નાખ્યા.
હે હું અર્જન સુખમાં હતો.
અરે યુગમાં તો આ
એટલે પછી ક્યાંક થોડો હોય ક્યાંક ઓછો હોય. અને અમારા વડીલો હો જો અમે હાસવી રાખીશ મૂડી હજી બે વડીલો છે અમારા, અને બે હારા પાટલા પર જો તમે આગળ રા માંડવી રાપડવામાં બે હવાનું તો બેને. અને આવો આદર છે, આવું બધું છે. એટલે ભાઈ કે માંડવી કાઢવી જોવો તો.
કાઢી નાખવી ભલ પાત્રા વહી જાય.
હવે અટાણે છે ને જો આ રાપ કરી છે અમે આજે આપણે પાવડો હતો એ પાવડાનું પતરું વીખું, પછી આ જે ટુકડા રાપ હતી એ આ ઢહડિયાની જે પાવડાની રાપ હતી ને એ કાઢ નાખી છે ટુકડા, અને સડાવવાની છે આ પટો.
ઘરે લેવો
હા, જા પટો સડાવવાનો છે.
કરતો હતો બપોર લેવા એ પટવાનું.
સા પાણી પાકે, સા પાણી પીને પછી વેતું કરવું છે ને. હવે વરસાદ આજ તો કાંઈ બહુ દેખાતું નથી.
અરે હાડે બોલાવે છે.
ક્યાં?
હું ક્યાં જોવો જોવો તો ખરા હવે.
ના ના, આજ કાંઈ નથી. પછી હાંજે એક ટુકડું થાય તો એક વાત અલગ છે. છે વાદળા છે આશા આશા પણ, અને એ જે થવાનું હોય ને એ થવાનું જ હોય. અને હવે પાયકું છે એને કાઢવું જ પડે, એમાં કાંઈ હાલે નહીં.
એ આમ તો આ તલે નથી વટાતી.
હા, આ અમારે વટાય તલી, આને વટાય છે, આખા ગામને વટાય.
અરે આ મંદિર લાગત વટાય
અને એ જે થવાનું હોય તો થવાનું જ છે, એમાં કાંઈ ફેર નહીં પડે.
તો એમાં ને
પણ આ તો મગફળીમાં તો બીજું તો હું બીજું કાંઈ ન, પણ ભૂકો બગડે આપણો એમ એમ થાય ને.
તલે તલેમાં પણ પણ નો ખરીદે નો વાટે.
હા, એમાંય ખરી જાય. એટલે એ તો કરવું જ પડે, ટાઈમે પાકું પાક્યું હોય તો કરવું જ પડે ને. અને કોઈને આવી ખબર હોય કે આ મહિના મહિના દીની એલી થાય,
અને ઉનાળે
દસ દી વરખો ને હજી પાછો હજી વરસવું લ્યો.
ચાલી વાવતા તઈ ખબર જ હતી, પણ તોય કોઈ માયના નહીં તો શું કરો તમે?
હા, કીધું તું તમે?
તઈ મુકન મેં કીધું તલી નથી વાવી હોય.
હું હા હા
એટલે કે તમને શું વાંધો છે? મેં કીધું તમારે પાણી વાળું પડે એટલે.
હા
એ કે પાણી વાળો હું દઈ દે.
હા,
મેં કીધું તો વાવ.
એટલે તમને તે ખબર હતી વરસાદ થાય?
વરસાદ ખબર નથી. મેં કીધું તલી વાવવી નથી હોય, તોય વાવીને બેઠો તો શું કરું?
હા હા, એ વાત સાચી. પાણી નહીં આમ ખબર હોય, વરસાદની ખબર હોય.
ખબર હું એટલે હું
મોડું થયું એટલે આંબે ને બીક છે ને મોડી વવાતે
હા
આ ખબર એટલે હું જો એને લેવલ કરવા જાઉં એટલે
ધાણા વાળાની વાવી એટલે શું થાય?
હા
મહિનો બે મહિનો તો એ અહીંયા આવવાનો જ નથી.
હા, એ આ એ સાધનવાળાનું ગણિત રખાય. આ મારું મારું કેમ આ વાડીએ નક્કી હોય મારું?
એટલે મેં કીધું શું છે ભાઈ, મેં કીધું તલી વાવવી નથી હોય.
હા,
મેં કીધું તલી નથી વાવવી, એક દાણો નથી વાવવો.
અને એને કામ રાખેલા હોય એ પૂરા જ કરવા, કોકને હા પાડવી ત્યાં ટાઈમે જવું પડે ને એમ, એવું બધું.
કામ રાખવાનું તો પૂરું આવવું જ પડે ને, એમાં તો ના હાલે.
એ પછી અહીંયા મજૂર મૂકી દે, બીજું શું હોય?
એટલે મેં કીધું.
અને તમારા જ થાય એટલું કરો, વાહ વધેવું, બીજું શું હોય?
મજૂર અટાણે મજૂર નથી જડતા, એ જ મોટો દાખલો. બાપા પાણી વારવું નથી નડતું.
મજૂર મજૂર તોય આવ્યા એક બે દીમાં, બાકી નકર છે ને તાણ પડી જવાની હતી.
હમ
તલે આપણે થોડીક.
મિત્રો આપણે તલ વેસી નાખ્યા, જે કાલ તૈયાર થયા હતા ને એ તલ વેસી નાખ્યા છે. અને તલ થયા આપણે એ ટૂંકમાં બે મણનો થોડુંક ઘટ્યું, જે આપણે બાસકામ બે મણ કહેતા હતા ને એટલે થોડું થોડું ઘટ્યું, એટલે એ થયા બાસઠ મણમાં દસ કિલો ઓછા, બરાબર. તો એ તલ જોખાઈ ગયા છે. અને ભાવ શું આવ્યો તો અહીંની દઈ દીધા આપણે તેત્રીસો ને ચાલીસ રૂપિયામાં, તેત્રીસો ને ચાલીસ રૂપિયામાં તલ આપણે આપી દીધા છે, બરોબર. તો તલ એ જે પહેલી વારના ખરેલા હતા એ બધાય પોર કરતાં એકસો ને ચાલીસ રૂપિયા વધારે આવ્યા. પોર હાંસવા હતા બે ત્રણ મહિના અને પછી વેચ્યા હતા, અને ઓન ડાયરેક્ટ જેવા તૈયાર થયા એવા કાલે તૈયાર થયા અને આજ વેચી નાખ્યા તેત્રીસો ને ચાલીસ રૂપિયામાં. ઘણા ભાઈઓ કહેતા હતા કે આખું મલક તલ કાળા કાળા તલ જ કાળા તલ જ વાવે છે, બરોબર. તો બધા કે કાળા તલ જ વાવે, કાળા તલના ભાવ ન આવે. એટલે અમે પાંચ વર્ષથી વાવી છે, આજકાલ નથી વાવતા. અને કાળા તલ એટલા ઉતરીને એની વાત જવા દો તમે. તો અમારે તો પછી જમીન માથે થોડું ઘણું રહેતું હોય, અમારે તો હુકોય નથી આવતો. છેલ્લા પાંચ વર્ષથી વાવી છે અને તેર મણથી માંડીને પંદર સોળ મણ સુધીનો ઉતારો આવે છે, બરોબર. તો ઓણ તો થાય એ હાસું, બાકી નકર આપણે જે આ તલમાં નુકસાની છે એમ તો કાયદેસર ગણો ને તો મણ બે મણની વીઘે નુકસાની છે, કારણ કે ખૈરા છે, ઉભરાણા છે, વરસાદના આપણે ઉભરા પડ્યા હતા, એટલે મણ દોઢ મણ બે મણની તો એવી નુકસાની સામાન્ય. અત્યારે તલ તમે તલવાડામાં બતાવું તો લાગઠ લીલું કાસ થઈ ગયું છે, એ બધો ઉગાવો જે ઉભરાઈ ગયા તલ, બરોબર. તો એ તો બધી નુકસાની જ. એટલે તોય છતાંય આપણે હજી ખર્ચીએ હોતે પહેલી વાર ખર્યા એ પણ સારામાં સારા ખર્યા, દસ અગિયાર મણ ખરી ગયા અને હજી ખર્ચીએ ત્રણ ચાર મણ, એટલે પંદર મણનો કદાચ રેશિયો આવી જાય કે પંદર મણ માથે હોતી વહી જાય એવું બધું. એટલે હજી આખો આઈડિયો ન આવે, પણ હજી હા બધે ખરી જાય ને તે પછી. અને ઓણ નકર આપણે એવું બીક હતી કે પહેલા હે ભાવે ઓછા છે, પણ ભાવે સારા મારા થઈ ગયા અને ગોંડલ લઈને જવાનો પડ્યા, અહીંયા બેઠા થઈ ગયા. અને પોરે આ બત્રીસોમાં ગયા હતા, ઓણ પોર કરતાં થોડાક વધારે એવા એકસો ને ચાલીસ રૂપિયા. હાલો તો હવે પાછું જવું વાળીએ, હવે વરસાદ જેવું કંઈ છે નહીં આજ, અને મગફળી માંડવી રાપલવા.